નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને આપણે આમ તો ચોમાસાને ટાટા બાય બાય કહી દીધું છે. જે સિસ્ટમ આપણા ગુજરાતની નજીક હતી, જે સામાન્યથી મધ્યમ વરસાદ લાવી શકે તેવી સંભાવનાઓ હતી, એ સિસ્ટમ પણ હવે દૂર જતી રહી છે. બંગાળની ખાડીમાં એક પછી એક પોસ્ટ મોન્સૂન સિસ્ટમો બનતી હોય એ બનતી રહેશે. ચોમાસાને ટાટા બાય બાય એટલે કહી રહી છું કારણ કે છેલ્લા કેટલાય સમયથી ક્યાંય વરસાદ, જે ભારે વરસાદની આગાહી હતી એવો ક્યાંય વરસાદ પડ્યો નથી. ઓફિશિયલી હવામાન વિભાગ જે આગાહી કરે કે ભાઈ હવે ચોમાસાએ વિદાય લઈ લીધી, એની પહેલાં વિંડી અને બધામાં તો ખબર પડે જ કે ગુજરાતમાં ક્યાંય વરસાદ નથી પડી રહ્યો. હવામાન વિભાગ જે 7-8 દિવસનું ફોરકાસ્ટ એકસાથે કરતા હોય એમાં પણ બધે ડ્રાય વેધર દેખાય છે. સવારે તમને થોડી થોડી ગુલાબી ઠંડી ફીલ પણ થતી હશે, એટલે ચોમાસાના વિદાય પછી ઠંડી પવન આવવા અને સાથે જ ક્યાંક અમુક જગ્યાએ છૂટોછવાયો વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. અત્યારે તો જે આપણે વાવાઝોડાની વાત કરતા હતા એ લો પ્રેશર સિસ્ટમ અને ધીરે ધીરે ખૂબ આગળ વધી ગઈ એ સિસ્ટમ, એટલે ગુજરાત પર એની કોઈ અસર નથી, નહિવત અસર છે. ગુજરાતમાં મોટાભાગે એકદમ ક્લાઉડી વાતાવરણ રહેશે. રાત પડતાની સાથે થોડીક ઠંડી અનુભવ તમને થશે ઠંડીનો, બાકી ક્યાંય વરસાદની તો કોઈ આગાહી છે નહીં. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને છે, જે બંગાળની ખાડીથી આગળ વધી અને ધીરે ધીરે જો ગુજરાત તરફ, મધ્યપ્રદેશ તરફ આવે છે, તો પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો જે છે ત્યાં હજુ છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે. એટલે અહીંયા ક્યાંક એક બનેલી સિસ્ટમ એ ધીરે ધીરે જ્યારે આગળ વધશે, એ કેટલી મજબૂતાઈથી આગળ વધે છે, કેટલા સમયમાં આગળ વધે છે એ જોવાનું છે. પણ હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે દિવાળીના સમયે અમુક જગ્યાએ વરસાદ પડી શકે. અમુક જિલ્લાઓ એવા છે કે જ્યાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે અને એ પણ સિસ્ટમને કારણે પડતો વરસાદ હશે. ત્યાં સુધી ગુજરાતમાં ક્યાંય વરસાદની આગાહી નથી. જે ક્યાંક ભારે પવન સાથે ઝાપટું પડતું હશે એ 500-600 એચપીએ લેવલે જે વાદળો હોય, એકવાર એક સિસ્ટમ પસાર થઈ ગઈ, એક ટ્રફ ત્યાંથી ખેંચાઈને આવ્યો હોય, એના કારણે જે વાદળો રહી ગયા હોય એ વરસાદ લાવી શકે છે. પણ હવે ચોમાસાનો વરસાદ તો ક્યાંય દેખાઈ નથી રહ્યો. હવે જે વરસાદ પડશે એ પણ માવઠાનો વરસાદ પડે તેવી સંભાવના છે. 14 તારીખ સુધીમાં એકદમ ક્લિયર તમને વાતાવરણ દેખાતું હશે કે વિંડીમાં તો તમને ક્યાંય ગુજરાતમાં વરસાદ નહીં દેખાય. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ કયા તરફ જાય છે એ પણ પ્રશ્ન છે, કારણ કે જો અહીંયા ક્યાંક જ એ સિસ્ટમ જે છે એ મજબૂત નથી થતી, ધીરે ધીરે આગળ પણ નથી વધતી અને ત્યાં ભુવનેશ્વરથી વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાની આસપાસ જ રહે છે, તો પછી ગુજરાતમાં તો હવે કોઈ પણ વરસાદની સંભાવના નથી. શિયાળાની શરૂઆત હવે ધીરે ધીરે થઈ જશે અને દિવાળી સમયે જો ક્યાંય વરસાદ પડે છે તો એકદમ છૂટો છવાયો વરસાદ. સાઉથના બીજા ભાગોમાં તો હવે ચોમાસું જે બીજું આવતું હોય છે એ ચોમાસું પણ આવી ગયું છે, એટલે ત્યાં વરસાદ પડી રહ્યો છે. મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. 20 તારીખની આસપાસ સુધી આપણે જોવાનું છે કે કોઈ સિસ્ટમની અસર થાય છે કે કેમ. જો દિવાળી સુધીમાં કોઈ અસર નથી થતી, એટલે વિંડીમાં તો અત્યારે ક્યાંય નથી બતાવી રહ્યા કે ક્યાંય પણ ગુજરાતમાં એક છાંટોય વરસાદનો નથી, પણ 15 તારીખની આસપાસ અહીંયા ક્યાંક એક્ટિવ છે સિસ્ટમ, ધીરે ધીરે મધ્યપ્રદેશ તરફ એ જાય તો પછી મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સામાન્ય મધ્યમ હળવો વરસાદ પડે તેવી સંભાવના છે અને એ વરસાદ એ દિવાળી સમયે, દિવાળીની આસપાસ પડે તેવી સંભાવના છે. બાકી ક્યાંય જ વરસાદની આગાહી અત્યારે નથી દેખાઈ રહી. અહીંયા જે આપણે વાત કરી હતી એ ટ્રફ જે મહારાષ્ટ્રના દરિયાકાંઠે બની રહ્યો છે, એ ટ્રફ દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં, બોર્ડરના વિસ્તારો છે, ડાંગ છે, આહવા છે, સુરત, વલસાડ, નવસારી, આ બધા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ લઈને આવી શકે તેવી સંભાવનાઓ છે. બાકી તો ક્યાંય જ વરસાદની સંભાવના નથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં. એટલે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ જે હોય, એટલે જે રીતના મોન્સૂન આવે જાય એ જ રીતના, એટલે ઉપરથી સ્ટાર્ટ થાય, ઉત્તર ગુજરાતથી સ્ટાર્ટ થાય મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ, ધીરે ધીરે ઉત્તર ગુજરાતમાં વરસાદ બંધ થાય, પછી કચ્છ, પછી મધ્ય ગુજરાત અને છેલ્લે દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે. 17-18 તારીખે તમે જુઓ કે ગુજરાતના જે મહારાષ્ટ્ર અને ગુજરાતના બોર્ડરના વિસ્તારો છે ત્યાં ક્યાંક છૂટો છવાયો વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે દિવાળી સુધીમાં સંભવિત રીતના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગ શું આગાહી કરી રહ્યું છે, કયા જિલ્લામાં ડ્રાય વેધર રહેવાનું છે, કયા જિલ્લામાં હજુ છૂટાછવાયા વરસાદની આગાહી છે એ પણ એકવાર જોઈએ. હવામાન વિભાગની 7 દિવસની આપણે આગાહી જોઈએ તો 9 તારીખથી લઈ અને 15 તારીખ સુધીની આગાહી છે. અને તમે જુઓ કે આજે ક્યાં વરસાદની સંભાવના છે, તો આજે મોટાભાગે બધી જગ્યાએ, એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તો ક્યાંય જ વરસાદ નથી આગામી 7 દિવસ સુધી. સુરતમાં પણ વરસાદ નથી, ભરૂચ, નર્મદા, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ નથી બતાવી રહ્યા, પણ ડાંગ, નવસારી, વલસાડ, તાપી આ બધા વિસ્તારોમાં ગઈકાલે જ સામાન્ય મધ્યમ વરસાદ હતો, આજથી ક્યાંય વરસાદ નથી. એટલે 10 તારીખથી લઈ અને 17 તારીખ સુધી ગુજરાતના બધા જ ભાગોમાં ક્યાંય જ વરસાદ નથી, બધી જ જગ્યાએ ડ્રાય વેધર છે. એકદમ ક્યાંય વરસાદ પડશે તો એ પણ એકદમ છૂટો છવાયો વરસાદ પડશે અને થોડા સમય માટે પડશે. ભારે પવન ફૂંકાઈ શકે છે, સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી ક્યાંક થઈ શકે છે જ્યાં વરસાદ પડવાનો હશે ત્યાં, પણ ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. જ્યાં પડશે ત્યાં સામાન્ય મધ્યમ વરસાદ પડશે. અને જે રીતના હવામાન વિભાગ આગાહી કરશે, હવામાન નિષ્ણાંત આગાહી કરશે કે હવે ઓફિશિયલી શિયાળો બેસી ગયો છે કે ભાઈ ચોમાસાએ વિદાય લઈ લીધી છે, એ બધી જ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.